હેલો દર્શક મિત્રો, તો સ્વાગત છે આપનું આજની અમારી આ વિડીયોમાં. આજની આ વિડીયોમાં આપણે વાત કરવાના છે સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના વિશે. તો આ યોજના હેઠળ અઢી લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો શું છે આ યોજના અને એની અંદર શું શું પાત્રતા છે, તમામ બાબતો આજે જાણવાના છે. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો. સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના આપણી આજુબાજુ ઘણી જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ કે ઊંચ નીચ એટલે કે જાતિના આધારે ભેદભાવ થાય છે. આ ભેદભાવના લીધે સામાજિક અસમાનતા ફેલાય છે. તો અમુક વખતે યુવક યુવતીના ઊંચ નીચના ભેદભાવના કારણે બંનેના લગ્ન થતા નથી અને તેના કારણે ઘરેથી ભાગી જવાના કિસ્સા બને છે. તો અનુસૂચિત જાતિની વ્યક્તિ કોઈ અન્ય વ્યક્તિ જેનો સમાવેશ અનુસૂચિત જાતિમાં નથી થતો એવી જ્ઞાતિના વ્યક્તિ સાથે લગ્ન કરવા માગે છે, તો તેને લગ્ન કરવા માટે અને અન્ય ખર્ચ એમ કુલ અઢી લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું કે આ યોજનાનું online form કેવી રીતે ભરવું તેમજ તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે યોજનાનો હેતુ શું છે. તો હિન્દુ ધર્મની અનુસૂચિત જાતિની વ્યક્તિ અને હિન્દુ ધર્મની અનુસૂચિત જાતિ સિવાયની અન્ય જાતિની વ્યક્તિઓ વચ્ચે લગ્ન દ્વારા અસ્પૃશ્યતા દૂર કરી સામાજિક અસમરસતા લાવવાના ભાગરૂપે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં એક લાખ રૂપિયાની સહાય પતિ પત્નીના સંયુક્ત નામે નાની બચતમાં પ્રમાણપત્રો ભેટ સ્વરૂપે તથા દોઢ લાખ રૂપિયા રકમ ઘર વપરાશના સાધનો ખરીદવા માટે એમ કુલ અઢી લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. નિયમો અને શરતો. આ યોજનાની અંદર લાભ લેવા માટે નિયમો અને શરતો શું છે તો એ પણ જાણી લઈએ. આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુવક પૈકી કોઈ એક વ્યક્તિ ગુજરાતના મૂળ વતની હોવા જોઈએ. આવા લગ્નની નોંધણી કરાવવાની રહેશે અને લગ્ન કર્યા બાદ બે વર્ષની અંદર યોજના માટે સહાય મેળવવા માટે અરજી કરવાની રહેશે. આંતરજ્ઞાતીય લગ્ન કરનાર પરપ્રાંતની વ્યક્તિના મા બાપ ગુજરાતના રાજ્યના વસવાટ કરતા હોવા જોઈએ. અનુસૂચિત જાતિ સિવાયની બીજી વ્યક્તિ પરપ્રાંતની હોય તો તેમને જે તે પ્રાંત કે રાજ્યમાં તે અસ્પૃશ્યતા ગણાતી નથી અને હિન્દુ ધર્મ પાળે છે તે બાબતનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. વિધુર કે વિધવા જેને બાળકો ન હોય તેવી વ્યક્તિ જો પૂર્ણ લગ્ન કરે તો પણ આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનામાં લાભ લેવા માટે કોઈ આવક મર્યાદા રાખેલ નથી. તો આ યોજનાનો લાભ લેવા માટે રજૂ કરવાના જે ડોક્યુમેન્ટ છે એની જો વાત કરીએ તો આની અંદર તમારે અરજદારનું આધાર કાર્ડની જરૂર પડશે, અરજદારની જાતિનું પ્રમાણપત્રની જરૂર પડશે, અરજદારનો શાળા છોડાયાનો દાખલો, યુવક યુવતીનું જાતિનું પ્રમાણપત્ર, યુવક યુવતીનો શાળા છોડ્યાનો દાખલો, રહેઠાણનો પુરાવો, જેમાં તમે વીજ વીજ બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ એક આપી શકો છો. તેમજ લગ્ન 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 નોંધણીનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા રદ કરેલ ચેક, જેમાં અરજદારનું નામ હોય, અને એકરારનામું તમારે અહીંયા આપવાનું રહેશે. ત્યારબાદ જો વાત કરીએ તો રજૂ કરવાના ડોક્યુમેન્ટમાં તમારે વધારામાં અરજદારે છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ, લગ્ન સમયે અરજદાર પરિણીત હોય તો તમારે આપવાનું રહેશે. મરણનો દાખલો, લગ્ન સમયે અરજદાર વિધુર અથવા વિધવા હોય તો. યુવક યુવતીએ છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ, જેમાં લગ્ન સમયે યુવક યુવતી પરિણીત હોય તો, આ તમારે એક આપવાનું રહેશે. મરણનો દાખલો આપવાનો રહેશે જો લગ્ન સમયે યુવક યુવતી વિધુર વિધવા હોય તો. લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર મેળવતા સમયે રજૂ કરવામાં આવતું ફોર્મ રજૂ કરવામાં આવતું ફોર્મ જે લગ્ન વિજ્ઞપ્તિનું ફોર્મ હોય છે, એ ફોર્મ તમારે અહીંયા ફિલઅપ કરવાનું રહેશે અને એ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે? તો આ યોજનાનો લાભ લેવા માટે આપે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો એ કેવી રીતે કરવાની છે એ પણ જાણી લઈએ. સૌપ્રથમ ફોર્મ ભરવા માટે આપે e Samaj Kalyan dot Gujarat dot G O V dot in website ખોલવાની રહેશે. ત્યાં તમારે ન્યૂ યુઝર હોય તો પહેલાં e samaj kalyan portal ઉપર નવું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આઈડી પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. તમારું એકાઉન્ટ બની ગયા પછી તમારા આઈડી પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી જ્ઞાતિ મુજબ બધી જ યોજનાઓ જોવા મળશે ત્યાં તમને. હવે તમારે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના પર ક્લિક કરવાનું રહેશે. હવે અરજદારે પોતાની બધી જ વિગતો અહીંયા ભરવાની રહેશે. આ બધી વિગતોમાં માગ્યા પ્રમાણે અરજદારની વ્યક્તિગત માહિતી, અરજદારની અન્ય વિગતો, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને લાસ્ટમાં એકરારનામું વગેરે જેવી વિગતો ભરવાની રહેશે. ત્યાર પછી લાસ્ટ સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરીને અરજી સબમિટ કરવાની રહેશે. અરજી સબમિટ કરશો એટલે અરજી નંબર જનરેટ થશે. આ અરજી નંબરથી અરજદાર પોતાની અરજીનું સ્ટેટસ ચેક કરી શકશે. તો આ જે અરજી નંબર આવે છે એ તમારે નોટ ડાઉન કરી રાખવાનો છે અને પછી તમે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો. તો મિત્રો, આ ચેનલમાં અમે આવી જ ઉપયોગી માહિતી આપવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ. જો વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને આવી જ બીજી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અહીંયા અમે મૂકતા રહીશું. અમારું વોટ્સઅપ ગ્રુપ છે, એમાં આપ જોડાઈ શકો છો. દરેક સરકારી યોજનાઓની જાણકારી સમયસર અને સૌથી પહેલાં મેળવવા અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે આપ ગ્રુપમાં જોડાવા માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે આપેલી છે, તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, જેથી આવી યોજનાઓની માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.